બોલો દ્વારકાધીશ કી જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામદેવજી મહારાજની જય. નાઈને ધોવે ગોરજી ધોતિયા, જોવે ઈ તો સાહેલીની વાટજી. નાઈને ધોવે ગોરજી ધોતિયા, સોળ રે સાહેલી ત્યાં આવ્યો, જોવે ઈ તો સાહેલીની, એ જોવે ઈ તો સાહેલીના રૂપજી. નાઈને ધોવે ગોરજી ધોતિયા, નાઈને ધોવે ગોરજી ધોતિયા ને જોવે સાહેલીની વાટ. 16 સાહેલી ત્યાં આવ્યું, જોવે સાહેલીના રૂપ. ગોર બાપા ન્યા કણે વાટ જોવે છે. ત્યાં તો સર્વે સાહેલીઓ અને સોમબાઈ પાણી ભરવા આવ્યા. ગોર બાપા સોમબાઈનું રૂપ જોઈ મનમાં વિચાર કરવા લાગ્યા કે જાન અહીંયા ન લઈને અવાય ને તો સારું, આના માટે કાંઈક વચલો માર્ગ કરવો જોઈશે. ગોર વિચાર કરવા લાગ્યા. નેસમાં આવ્યા ત્યારે વાલુબા ચારણ કહેવા લાગ્યા, ગોર બાપા આટલું બધું મોડું કેમ કર્યું? માટે રસોઈનું મોડું થાય છે. ગોર કે ભાઈ કાંઈ વાંધો નહીં. ત્યારે ગોર રસોઈ બનાવવા લાગ્યા. ગોર મનમાં વિચાર કરવા લાગ્યા કે કાંઈક જૂથ કરવું જોઈશે. એમાં એને મરસાનું પડીકું નજરે સીડ્યું. મરસું લઈ અને આંખમાં આંજ્યું અને મોટી પોક મૂકી અને ગોર બાપા રોવા લાગ્યા. ત્યાં તો બધાય નેસના ચારણ ભેગા થયા, કહેવા લાગ્યા, અરે ગોર બાપા, તમે શું કામ રોવો છો?
ત્યારે ગોર બાપા કહેવા લાગ્યા કે સાંભળો ભાઈઓ, આપણે સોમબાઈનું જે સગપણ કર્યું એ પરસો ઘડિયામાં થયું છે. જાન લઈને જો આઈકણે આવશું તો કાં વર મરશે ને કાં કીના મરશે, માટે શું કરવું? આવું ગોરનું બોલવું સાંભળી સર્વે વિચાર કરવા લાગ્યા, ગોર બાપા આપ તો ભૂદેવ છો, તમે જાણતા હો તે કહો, આપ કહો એમ કરવા અમે તૈયાર છીએ. આવું સર્વનું બોલવું સાંભળી અને ગોર કહેવા લાગ્યા કે ભાઈ, મારું કહેવું જો તમે માનો, સોમબાઈને ફૂલ દળે પરણાવી આપો તો સારું. આવું ગોરદેવનું બોલવું સાંભળી અને સર્વે કહેવા લાગ્યા કે ભલે ગોર બાપા, તમે રાજી થાવ એમ અમે કરશું, માટે આપ જમી લ્યો. કે ગોર બાપાએ રસોઈ બનાવી, ખૂબ પ્રેમથી જમી અને બેઠા. એવામાં સર્વે સારણો ભેળા થઈ અને સોમબાઈને ફૂલદળે પરણાવી આપ્યા અને ગોર બાપા વાલુબા સોમબાઈની કહેવા લાગ્યા, વાલુબા સોમબાઈની તમે કાંઈ ચિંતા કરશો નહીં. આમ કહી અને સોમબાઈ તો રથ ઉપર બેસી ગોર બાપા એ રથને દ્વારકાના માર્ગે હાલતો કર્યો. ત્યારે ગોર બાપા મનમાં વિચાર કરવા લાગ્યા, કોરવો ક્યાંક આ દિશાએ ન આવ્યો હોય ને તો સારું. અને કોલવો એમ કહેવાય છે કે એક એ જ દિશાએ ગાયું લઈ અને આવ્યો હતો અને ગાયું સારતો જ્યાં ગોરે ધ્યાન કરી અને જોયું ત્યાં તો કોલવાને નજરે જોયો.
ત્યારે ગોર મનમાં વિચાર કરવા લાગ્યા કે આ કોલવો બીજી દિશાએ ગયો હોત ને તો સારું હતું, મારે ખોટું તો ન બોલવું પડત. અને ત્યારે સોમબાઈને ગોર કહેવા લાગ્યા, આ સામી જે કળાઈને એ દ્વારકા નગરી છે અને હામા મંદિર જોવો કેવા ઝળકી રહ્યા છે. બેન જોવો આ કેવી દ્વારકાની શોભા થઈ રહી છે. અને બીજું તમને કહું એ સાંભળો, જોવો આ ગાયું એ તમાર્યું છે. 9 લાખ ગાયું જોને ટોળે વળે, જો તમે ગાયું ના રૂપજી, એ 9 લાખ ગાયું જોને ટોળે મળે, 9 લાખ ગાયો ટોળે વળે, જોવો તમે ગાયુંના રૂપ. આવું સાંભળી અને સોમબાઈ બોલ્યા, ગોર બાપા હું તમને કહું એ સાંભળો. અરે 9 લાખ ધેનું મારી લાજી મારે, આવો નો હોય ગાયું નો ગોવાળજી, એ 9 લાખ ધેનું મારી લાજી મરે, 9 લાખ ધેનું મારી લાજી મરે, આવો ન હોય ગાયુંનો ગોવાળ. ધીરે જઈ અને મારા સ્વામીને વઢું કે આવો ન હોય ગાયુંનો ગોવાળ.